યુટ્યુબ ફેમિલી, આજના આપણા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ મોટા વ્લોગમાં અને આજે અમે જઈ રહ્યા છીએ જય સાઉન્ડમાં.
જય સામુંડમાં.
એ ગાઈસ, અરે ગાઈસ, અમે આવી ગયા યાર.
બધી હોય જ હું તારો બાપ પાગલ છે.
વાંધો નહીં, વાંધો નહીં, લા ભાઈ, હગાવાળો નામ છે. જોયો તો અમે જઈ રહ્યા છીએ, તો આપણા વીડિયો મહિના રહેજો અને તમને બતાવું.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો.
આ જો અમે જઈ રહ્યા છીએ, અમે ત્યાં પાંચ મહિના ઉતરી ગયા છીએ. અને
લાઈક અને સબસ્ક્રાઇબ.
લાઈક અને સબસ્ક્રાઇબ કરે. અમને તો તમે જોતા જશો આના વાંગા જેવા વ્લોગમાં.
હા, તો આગળ આગળ શેર તમને બોલતા નહીં. આમ યુવરાજ પાછળ છે, આ સુમિત છે, દિલીપ, રવિ, પ્રદીપ અને આ સુમિત
એટલે બરાબર.
સુમિત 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 આ સુમિત છે.
ગાયબ થઈ ગયો.
તો જોઈ રહ્યા છો, તો બિના રહેજો, આપણે આગળ પાછા મળીએ. ગાઈસ, આજનો વોલ્ટ આવી ગયો છે અહીંયા પાણી પીવાનો. જોઈ રહ્યા છો, પાણી આ પી રહ્યો છે, આ પીને ઉભો રહી ગયો છે. હજી આવી રહ્યા, સુમિત આવી ગયો છે અને યુવરાજ
હું પણ આવી ગયો છે ગાય.
क्या सीन है।
આવી ગયો છે. તો આગળ આગળ જોતા રહેજો.
એ આપણે આપણે ચલો તો હમને પાણી પી ચુકા है.
અને તો ગાઈસ,
દિલેશભાઈ પીને પાણી મામા જેવું લાગે.
મિત્રો, આપણો આ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો કે આગળ આ બે લોકો જઈ રહ્યા છે. એ અમારી હાથે હારે ઊંચા કોટડા આવવા માંગતા હતા, પણ અત્યારે બે જો કેમ હાલ્યા જાય છે. અને પાછળ તમે તમારી તમારી રીતે હાલત જોઈ શકો છો. આ પાછળ જો ઓલા આવી રહ્યા છે, તમને દેખાતા લગભગ નહીં હોય. હવે આગળ આવે એટલે હું તમને એની હારે મુલાકાત કરાવું, એટલા માટે એક બે મિનિટ હું અહીંયા બેસી જાઉં છું. તમે પણ ઘડીક ઉભા રહો.
લેકિન એક સેકન્ડ.
અહીંયા હવાય કે ન હવાય, હાલવાની કેવી મજા આવે.
તારે બિંદાસ, કોઈ દિવસ બીવાનું નહીં, આવી જવાનું.
હેલો મિત્રો, એ તો સફર ઓછી છે, એ તો થોડું બાકી છે. તમે પણ આમ તમને આ તહેવારની વસ્તુ હોય, તમે જી આવો, પછી તમને મનમાં હું વિચાર આવે ને એ જરૂર આ યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરજો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ કોટડા. હવે આપણે કોટડા પૂગી ગયા છીએ. તો આ જોઈ લો યુવરાજ ને એની હાલત જો કેમ ધીમે ધીમે હાલી રહ્યો છે. આ આગળ જેની જેની કરતા આગળ જાય છે. હવે આપણે જોઈએ આ વિડીયોમાં આપણે ઊંચા કોટડા મંદિરે પૂગી ગયા છીએ. તો આ થોડેક જ અહીંયા આ જે કાર્યક્રમ છે, તો આપણે ના મળીને પહોંચીએ ત્યારે આપણે ના આપણે સર્વે મળીએ.
લાઈટ ના બધા લાઈટ તો છે ઓલી મોટી. હેલો ગાઈઝ, અમે આજે પહોંચી ગયા છે ઊંચા તો તમારે શું કહેવાનું છે રવિભાઈ?
જય સામુંડા.
પહોંચી ગયા? હા, પહોંચી ગયા. અંકિતભાઈ પહોંચી ગયા છે, સુમિતભાઈ પહોંચી ગયા અને બે જણા આમ બેઠા છે એ પહોંચી ગયા છે.
આને પોગાડવામાં અમારો મોટો હાથ નથી પણ
મોટો હાથ જ છે કેમ ભોગાડા મારી મારીને.
પણ આપણે આપણે એમ થઈ શકીએ તે હાલીને આવતા હોય તો તમને અત્યારે ન ફીલી તમે હાલીને નીકળશો ને ખબર પડશે ત્રણ કિલોમીટર તેમ કપાઈ દે. આપણે મારા વ્યક્તિની પગની ઉંમર કરતા હોય છે, પણ હવે આ તમને જાણવા મળ્યું કે આ અમારે રાતના છ વાગ્યા નીકળીને ચાર વાગ્યા પહોંચી, એટલે આ
ખાલી બાર કલાકનો તો રસ્તો ગણો તમે મિનિમમ.
પછી અમને એમ શું ત્યાં નહીં આ ત્રણ કિલોમીટર કાપવું તો એ તો હાથ બાથ બધું આંબી જાય હેઠે ઉપર ને પૂરું પડતું. એટલે હવે જો અમે બેસી ગયા છે, મંદિરે દર્શન કરવા નથી ગયા, બહાર બહાર બેસી ગયા છે.
બસ બસ.
તો આપણો વિડીયો તમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આગળ ને આગળ શેર કરજો અને આવા નવા વિડીયોમાં બન્યા રહેજો. હાલો આગળ હજી મળીએ. જો આ તમને હજી બતાવી દો પબ્લિક.
અમને લે લે આ લે.
હેલો મિત્રો, આપણા દર્શન થઈ ગયા છે સારા થઈને. સો આપણું આજનું આ ધામ છે. તો હવે અમે જઈશું ઘર તરફ. તો આપણા વિડીયો બનાવી લેજો, મજા આવી તો ચેનલ લાઈક કરવાનું ભૂલતા નહીં. અમે દર્શન કરી લીધા છે अभी चल बाद में अपना वीडियो बने रहना, ये आगे आगे चला गया।
આવો નમ્રતાબેન દવે, કે જેમને કે બહુ સારા ગાયક છે, એમને જોરદાર તાળીથી વધાવી લો, કારણ કે એ આજ મા ચામુંડાના આશીર્વાદ લેવા આવ્યા છે અને એ દવે છે અને ભૂદેવ છે, એમને જોરદાર તાળીથી વધાવી લો, નમ્રતાબેન દવે.
કોટડા રે ધામ ગયા તારે ચામુંડને જોયા. આહા આહા, આ કચ્છી આ કચ્છી. એક દીવાની.